ધર્મપરિવર્તન મુદ્દે એકલધામ મહંત યોગી દેવનાથ બાપુનું નિવેદન સામે આવ્યું. ખ્રિસ્તીઓ અને મુસ્લિમો હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે. ખ્રિસ્તીઓ લાલચ આપીને હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરાવે છે. મુસ્લિમો જેહાદ કરીને હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરાવે છે. હિન્દુઓ વધુ બાળકો પેદા કરતા નથી તે પણ ચિંતાનો વિષય. ધર્મ પરિવર્તન અંગે સરકારે કડક કાયદો બનાવવો જોઈએ.
gujarat અને સમગ્ર ભારત વર્ષની અંદર ક્રિશ્ચન મશીનરીઓ ખુલ્લેઆમ ધર્મ પરિવર્તન કરાવી રહી છે હિન્દુઓનું. મુસ્લિમો છે એ જેહાદનો એવા ઘણા બધા પ્રપોગંડા કરી અને ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે. હિન્દુઓને લોભ આપી રહ્યા છે, લાલચ આપી રહ્યા છે, ફોસલાવી અને ક્રિશ્ચનો અને મુસ્લિમો હિન્દુઓનો બિલકુલ ખુલ્લેમાં અંદર ધર્મ પરિવર્તન કરાવી રહ્યા છે. બીજો, વર્તમાન અંદર હિન્દુ એકથી વધારે સંતાન પણ પેદા કરવા માટે તૈયાર નથી. દિવસો દિવસ હિન્દુઓની સંખ્યા ઘટી રહી છે. એક આ ધર્મ પરિવર્તન રોકવા માટે એક સખ્ત કાયદો બનવો જોઈએ.